ઓકે,
અરવિંદ કાકા, જે પ્રકારે આજે એક હુકમની જાહેરાત કરવામાં આવી હતી, શું શું દલીલો કરવામાં આવી હતી, કોર્ટે કયા શરતોના આધારે જામીન અરજી મંજૂર કરી,
સાબરડેરી ખાતે જે જે ખેડૂત પશુપાલકોએ જે માગણી માટેની રજૂઆત કરેલી એ અનુસંધાને જે બનાવ બનેલો, દુઃખદ બનાવ બનેલો, એના અનુસંધાને પોલીસે ફરિયાદી થઈ અને કેટલાક આરોપીઓને એરેસ્ટ કરેલા. એ એ એરેસ્ટ કરેલા આરોપીઓની જામીન અરજી નામદાર એડિશનલ સેશન જજ વીએસ પટેલ સાહેબની કોર્ટમાં ચાલી જતો અરજદાર તરફે જુદા જુદા મિત્રોએ દાખલ કરેલી તે તમામની રજૂઆત મારા દ્વારા કરવામાં આવેલી. તેમાં કોમન રજૂઆતમાં અરજદાર જે આરોપીઓ છે એ ખેડૂતો છે, સભાસદો દૂધ મંડળીના છે અને સાબરડેરીના આડકતરી રીતે માલિકો છે. માલિકો ક્યારેય સંસ્થાને નુકસાન કરવા માટે ક્યારે આવે નહીં, પરંતુ એ રજૂઆત દૂધનો ભાવ ફેર જે ગતસાલ કરતો ચાલુ સાલે ઓછો મળેલો એવી એમને શંકા હતી, એના આધારે એ રજૂઆત કરવા માટે આવેલા અને એ રજૂઆતના અનુસંધાને પોલીસે એ જે તે સમયે એમને પકડેલા. અરજદાર જે આરોપીઓ હતા ખેડૂતો, એ પોતે દૂધ ભરાવનાર, ખેતી સાથે સંકળાયેલા, તેમનો કોઈ ભૂતકાળ પણ કોઈ ખરાબ કૃત્યનો હતો નહીં અને ખેડૂતો કોઈ પાસે કોઈ હથિયાર કે કોઈ મારક મારક કોઈ હથિયાર ધારણ કરેલ હોય, કોઈ એક્ટિવ રોલ ભજવ્યો હોય એવો કોઈ રોલ દેખાતો ન હતો, જેથી આરોપીઓને મુક્ત કરવા માટે રજૂઆત કરેલી.
ખાસ કરીને કઈ કઈ શરતો મૂકવામાં આવી?
નામદાર કોર્ટે આજ રોજ રૂપિયા પંદર હજારના જામીન અને જાત મુચરકાના આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે અને શરતોના ભાગરૂપે અરજદાર આરોપીઓએ ફરિયાદ પક્ષ કે તેના સાહેદોને કોઈ ધાકધમકી કે ફોડવા નહીં એ બાબતેની એક શરત છે. બીજી, ગુજરાત રાજ્યની જો હદ છોડવી હોય તો નામદાર કોર્ટની પૂર્વ પરવાનગી લેવી, સરનામું જે રહેઠાણનું હતું દર્શાવેલું છે એ રહેઠાણના સરનામામાં ફેરફાર થાય તો નામદાર કોર્ટમાં જાણ કરવી, પાસપોર્ટ હોય તો અથવા હોય તો રજૂ કરવો અને ન હોય તો એ બાબતેની સોગંદ ઉપરનું સોગંદનામું જાહેર કરવું. નામદાર કોર્ટે જે શરતો મૂકી તેમાં હાજરી પુરાવા માટેની શરત મૂકેલ નથી, એટલા માટે કે આ ખેડૂત વર્ગના માણસો માનો કે જે તારીખે માનો કે એમને પોલીસ સ્ટેશને હાજરી પુરાવા જવાનું હોય તો એમને ખ્યાલ ન રહે અને શરત ભંગ થાય અને એના અનુસંધાને કેટલાક પ્રશ્નો બીજા ઉપસ્થિત હોય, એટલે નામદાર કોર્ટે ખેડૂતોના હિતમાં જે જે જામીન મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે એ જોતો સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ખેડૂતોમાં પશુપાલકોમાં આનંદની લાગણી વ્યક્ત થઈ, ખુશીની લહેર પ્રસરાયેલી છે અને સર્વેને પ્રાર્થના કરીએ કે દરેક છે એ શાંતિથી સારી રીતે જે દૂધ મંડળીઓ દૂધ ભરાવે છે એ સાબર ડેરીમાં બરાબર અને જે જીવન નિર્વાહમાં છે જે પશુપાલકો એ યથાવત થાય એવી પ્રાર્થના.
સુડતાલીસ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે, તે પૈકીના કેટલા લોકોના જામીન થયા અને અન્ય લોકોનો શું રોલ થાય?
જામીન અરજી જે દાખલ થયેલી એકતાલીસની થયેલી અને બીજા દિવસે એ પછીના પછી બીજા જે છ છ જે અરજદાર આરોપી છે એમની દાખલ થયેલી, એમની સુનાવણી આવતીકાલે નો સમય નક્કી કરવામાં આવેલ છે એવું બાકીનાની જાણેલી છે. એટલે એ પણ આ જે હુકમ થયો છે એ મુજબ એમને પણ જામીન મળવાની સંભાવના ઊંધી ઉજળી તકો છે. એટલે આપણે એ એમના પરિવારજનોને પણ કહીએ છીએ કે તમે થોડી શાંતિ, એક દિવસ એકાદ દિવસનો જે સમય છે એ શાંતિ રાખજો અને તમારા પણ નામદાર કોર્ટે જે તારણ ઉપર આવ્યા છે એ જોતો એ એમની જામીન અરજીમાં પણ અમારા મતે, વકીલોના મતે કોઈ તકલીફ પડે એવું લાગતું આજની તબક્કે લાગતું નથી.
શું નામ તમારું?
અરવિંદ જે પટેલ, એક્સ જિલ્લા સરકારી વકીલ, લીગલ સેલ, ભાજપ.